જય રામાધણી, જય વીર મહારાજ. તો મિત્રો, આજે આપણે વિસનગરથી કડા ધામ જઈ રહ્યા છીએ સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, આપણી Jay Veer official ચેનલમાં આપણું સ્વાગત છે બધાનું. મિત્રો, સાંજનો સમય છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે વિસનગરથી ગાંધીનગર હાઈવે પર જઈ રહ્યા છીએ. સાંજનું લોકેશન જોઈ શકો છો તમે. મિત્રો, હોટલ રાજવીર રેસ્ટોરન્ટ. તો મિત્રો, તમે કડા સંધીમાના દર્શન કરવા આવો તો અહીંયા જમવાનું જમી શકો છો. જમવાનું સારું હોય છે મિત્રો. મિત્રો, આપણે ફાઇનલી કડા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, કડા ગામમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ એચપી પેટ્રોલ પંપની સામે રસ્તો છે તે સિદ્ધેશ્વરી માતાના મંદિરે જાય છે અને આ રસ્તો છે તે ગાંધીનગર જાય છે. તો મિત્રો, આપણે હવે સિદ્ધેશ્વરી યાત્રાધામ રસ્તો જાય છે તે બાજુ જઈશું. આપણે ફાઇનલી સિદ્ધેશ્વરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, સાંજનો સમય છે.
મિત્રો, વિસનગરથી તમે કડા દર્શન કરવા આવો આવો તો બાર કિલોમીટર થાય છે અને વડનગરથી આવો તો ચોવીસ કિલોમીટર આસપાસ થાય છે. મિત્રો, આ રોડ કુકરવાડા માણસા જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ફાઇનલી સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે હવે મંદિરમાં દર્શન કરવા જઈશું. તમે જોઈ શકો છો, વીર મહારાજનું મંદિર છે આ. મિત્રો, કહેવાય છે કે આ આ રાણ સુખી થઈ સુખી હતી, તો માતાજીના આશીર્વાદથી આ રાણ લીલી છે. મિત્રો, આ ઉપરની બાજુ મંદિર છે અંબાજી માતાનું છે અને નીચે સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. મિત્રો, અત્યારે આરતીનો સમય થઈ ગયો છે. મિત્રો, કાર ભૈરવ દાદાનું મંદિર છે. મિત્રો, દર રવિવારે અહીંયા પબ્લિક બહુ દર્શન કરવા આવે છે, તમે જોઈ શકો છો.
માતાજીનો હિંચકો છે. આરવી સરકાર આપણી સાથે આવ્યા છે આજે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા. તો અહીંયા મિત્રો, મંદિરમાં મોબાઈલ તથા કેમેરા લાવવાની મનાઈ છે, ફોટા પાડવાની પણ મનાઈ છે. આપણે પરમિશન લઈને વીડિયો બનાવીએ છીએ, બરોબર? તો મિત્રો, તમે દર્શન કર્યા, જોઈ શકો છો તમે કે આ રાણ સૂકી હતી તો માતાજીએ આ રાણને લીલી કરી હતી. તો મિત્રો, દર રવિવારે અહીંયા પબ્લિક આવે છે દર્શન કરવા માટે. તમે પણ આવી શકો છો દર્શન કરવા. વડનગરથી સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર ચોવીસ કિલોમીટર થાય છે અને વિસનગરથી બાવીસ કિલોમીટર થાય, બાર કિલોમીટર થાય છે. તમે જોઈ શકો છો અહીંયા ચાની પણ વ્યવસ્થા છે. શ્રી સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. બોલો સિદ્ધેશ્વરી માતાની
જય.
મિત્રો, અહીંયા સુખડીની પ્રસાદી નો ભોગ ચડે છે, તમે જોઈ શકો છો. પ્રસાદી કાર્યાલય, અહીંથી તમે કૂપન મેળવી શકો છો અને અહીંથી પ્રસાદી લઈ શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો સિદ્ધેશ્વરી માતાજી મંદિર કડા, વર્ષ બે હજાર પચીસની પૂનમની યાદી. આપણે હવે મંદિરમાંથી દર્શન કરીને બહાર આવી ગયા છીએ. મિત્રો, આરતીનો સમય થઈ ગયો હતો, તો માતાજીની આરતી હવે થઈ અને હવે આરતીનો લાભ લઈને આપણે બહાર નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, રાતનો સમય થઈ ગયો છે. રાતનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અત્યારે ટ્રાફિક નથી. તમે શોપો જોઈ જોઈ શકો છો રમકડાઓની. મિત્રો, આ બધું પાર્કિંગ છે, four wheeler, two wheeler. H P petrol pump. આ હાઈવે ગાંધીનગર અમદાવાદ વાળો હાઈવે છે, વિસનગર ગાંધીનગર. અને સામે રસ્તો છે તે સિદ્ધેશ્વરી ધામ જાય છે.